નમસ્કાર દોસ્તો, ખેતી પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં હાલ ધીરે ધીરે શિયાળો જામી રહ્યો છે. સવારે અને રાતે તો ઠંડી લાગે છે, પરંતુ હવે બપોરના સમયમાં પણ તાપમાન પહેલા કરતાં નીચું જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે અને ઠંડીમાં વધારો થઈ શકે છે. તો બીજી બાજુ દેશની વાત કરીએ તો ચોમાસું ગયા બાદ ફરીથી વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે બંગાળની ખાડીમાં રહેલી સિસ્ટમ વાવાઝોડું બનશે, જેનું નામ ફેંગલ હશે, જેની સૌથી વધારે અસર દક્ષિણ ભારતના રાજ્યોને થવાની શક્યતા છે. ગુજરાતમાં હાલ પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે બે ત્રણ દિવસ બાદ ગુજરાતમાં ઉત્તરના પવનો ફૂંકાશે. ગુજરાતમાં ઉત્તરીય પવનો ફૂંકાતા તાપમાનમાં ઘટાડો નોંધાશે અને ઠંડી વધશે. રાજ્યના કેટલાક વિસ્તારમાં બે દિવસ બાદ તાપમાનમાં ઘટાડો થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે તાપમાનમાં બે ડિગ્રી જેટલો ઘટાડો નોંધાઈ શકે છે. ચોમાસા બાદ બંગાળની ખાડીમાં ફેંગલ વાવાઝોડું સર્જાયું છે. આ પહેલા ઓક્ટોબર મહિનામાં દાના નામનું વાવાઝોડું બન્યું હતું, જે ઓડિશાના દરિયા કિનારે ટકરાયું હતું. હાલ દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાંથી ફેંગલ નામનું વાવાઝોડું આગળ વધી રહ્યું છે અને તેની સૌથી વધારે અસર દક્ષિણ ભારતના રાજ્યોને થવાની શક્યતા હાલ દેખાઈ રહી છે. મળતી માહિતી પ્રમાણે શ્રીલંકા પાસેથી થઈને આ સિસ્ટમ તામિલનાડુના દરિયા કિનારા પાસે પહોંચશે, જેના કારણે અહીં ભારેથી અતિભારે વરસાદ પડશે અને ખૂબ ઝડપી પવન ફૂંકાય તેવી શક્યતા છે. જો કે તેની કોઈ અસર ગુજરાત પર થાય તેવી હાલ કોઈ શક્યતા નથી. બે ડિસેમ્બરથી બંગાળની ખાડીમાં વધુ એક ચક્રવાત આવશે, તો પંદરથી સત્તર ડિસેમ્બરમાં ગુજરાતમાં વાદળવાયુ આવવાની શક્યતા છે. બાવીસ ડિસેમ્બરથી ભારતના ઉત્તરીય પર્વત પ્રદેશોમાં હિંમત વર્ષા થશે. અઠ્યાવીસ ડિસેમ્બરથી ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી પડશે.